જેતપુરમાં આંગણિયા પેઢી મારફત અસલી નોટો વચ્ચે નકલી નોટો છાપતી તેના બદલામાં અન્ય જગ્યાએ અસલી નોટો લઈ લેવાના ખેલનો પોલીસે પર્દાફાશ કર્યો હતો, કે જેમાં શહેરની આંગણિયા પેઢીના સંચાલકોની સચકતાથી 500 રૂપિયાના દરની 12 નકલી નોટોનો અસલ તરીકે ઉપયોગ કરવા બદલ પોલીસે 3 શખ્સોને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પર લેતા આરોપીએ નોટ છાપવા માટે ઉપયોગમાં લીધેલ પ્રિન્ટિંગ મશીન, 6 કલરની શાહી તેમજ કાગળો કબજે લઈને કાર્યવાહી હાથ ધરી હતી. રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં આવેલી આરપી એન્ટરપ્રાઇઝ નામની આંગણિયા પેઢીમાંથી ગત તારીખ 13 એપ્રિલના રોજ જેતપુરના કણકિયા પ્લોટ વિસ્તારમાં રહેતા રવિ સામજીભાઈ ડોબરિયા નામના શખ્સે જૂનાગઢના મિત પટેલ નામના શખ્સને 10 લાખ રૂપિયા મોકલ્યા હતા, કે જેમાં આંગણિયા પેઢીને એક મોટી રકમનું આંગણિયું કરવાનું હોવાથી આ 10 લાખની નોટોનું બંડલ કે જે ગણતરી કરતા બે નોટોના બંડલમાં 6 6 નોટો નકલી નીકળી હતી, કે જેથી આવી નકલી નોટો કોઈ પધરાવી ગુનાહિત કૃત્ય કરતો હોવાથી આ પેઢીના સંચાલકે પ્રથમ પૈસા જમા કરાવનાર રવિ ડોબરિયા રહેવાસી જેતપુરવાળા શખ્સને ફોન કરી 12 નકલી નોટ આવેલ હોવાનું જણાવતા મારા મિત્રને મોકલું છું, નોટો બદલાવી દેશે તેમ કહીને પેઢી સંચાલકે આ વિશે પોલીસને જાણ કરતા પોલીસ તરત જ પેઢીએ પહોંચી હતી અને નોટ બદલાવવા આવનારની વોચ ગોઠવાઈ હતી, કે જેઓ રવિ નોટ બદલવા આવતા આંગણિયા પેઢીના સંચાલકે પોલીસને ઇશારો કરી દેતા પોલીસે તરત જ તેને ઝડપી લીધો. સાથે આ શખ્સને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ દરમિયાન ધોરાજી શહેરના હીરપરાની વાડી મેઇન રોડ પર રહેતા તેનો મિત્ર પ્રજ્ઞેશ ઉર્ફે પ્રિન્સ ઉર્ફે લાલુ દિનેશભાઈ ઠુમર અગાઉ રૂપિયા 10 લાખનું આંગણિયું કરી આવ્યો હતો. તેણે અમુક નોટોના બંડલમાં બનાવટી નોટ નાખી હોય કે નોટોના બંડલ મને કોઈને કહ્યા વગર, કંઈ બોલ્યા વગર બદલી લેવાનું કહ્યું હતું, કે જેથી આ બનાવટી નોટોવાળા બંડલ બદલવા માટે આવ્યો હોવાનું કબૂલાત આપી હતી. આંગણિયા પેઢીના સંચાલક નિકેશભાઈએ પોલીસને વધુમાં જણાવેલ કે અગાઉ પણ પ્રજ્ઞેશ ઉર્ફે પ્રિન્સ 10 લાખ રૂપિયાનું આંગણિયું કરેલ કે તેમાં પણ નકલી નોટો નીકળી હતી. નોટો કે જે ધોરાજીના ખારવાવાડમાં રહેતો તેના મિત્ર મિત કિરણભાઈ અંટાળા બદલાવી ગયો હતો, કે જેથી પોલીસે પ્રિન્સ ઉર્ફે પ્રજ્ઞેશ તેમજ મિત અંટાળાને ધોરાજીથી પકડી લાવી ત્રણેય શખ્સો સામે ભારતીય અર્થતંત્રને નુકસાન પહોંચાડવાની બીએનએસ કલમ 179, 180 તેમજ 54 હેઠળ ગુનો નોંધી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આરોપીઓના રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં આરોપીઓ કે જ્યાં નોટ છાપતા ત્યાં જૂનાગઢ જિલ્લાના સુખપુર ગામેથી કારખાનામાંથી પોલીસે નોટો છાપવા માટે ઉપયોગમાં લેવાયેલ મશીન, 6 જેટલા કલરની ઇંક તેમજ નોટો છાપવા માટેના કાગળ, રૂપિયા 500ના દરની 12 નકલી not, mobile active સહિત કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જેતપુર શહેરમાં જેતપુર શહેર પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમને એક બાતમી મળેલ કે જેતપુર શહેરમાં એક આંગડિયા પેઢીમાં એક ઈસમ જે નોટના બંડલ લઈને આવવાનો છે તેમાં અમુક ચલણી નોટ છે એ ગેરકાયદેસર છે. એટલે આ આખું રેકેટ છે એ ભારતીય જે અર્થતંત્ર છે તેને નુકસાનકારક હોય, એટલે તાત્કાલિક તેમાં જઈ અને રેડ કરેલ અને રેડ દરમિયાન 1 લાખ રૂપિયા કબજે કરવામાં આવેલ અને 1 લાખ રૂપિયામાં એક નોટ, એક બંડલ 50,000નું છે, એમાં 6 not, M total 12 not duplicate જણાયેલ હતી. આ નોટનું પૃથ્થકરણ કરવા માટે બેંકના અધિકારી તેમજ એફએસએલ અધિકારીને બોલાવી અને પ્રાઇમરી તેમની પેલી જોતા ડુપ્લિકેટ જણાયેલ. આ આખું રેકેટ છે એ જુનાગઢનો ઈસમ છે પ્રજ્ઞેશ, તે ચલાવતો હતો અને તેમના વતી રવિ કરીને આરોપી છે એ અહીંયા નોટોનું જે બંડલ છે એ અહીંયા આંગડિયામાં આપી અને એનું રોકડમાં રૂપાંતરણ જુનાગઢ ખાતે લઈ અને કરતો હતો. અને અન્ય એક આરોપી છે મિત કિરણભાઈ અંટાળા, એ પણ આની સાથે સંડોવાયેલાનું અત્યાર સુધીમાં માલુમ પડેલ છે. એ લોકો જે 50,000ના બંડલમાં જે 100 નોટ હોય એ સિરિયલ નંબર પ્રમાણે, એ સિરિયલ નંબર પ્રમાણેની નોટ લઈ અને વચ્ચે એમાં 6 કે 8 નોટ એક બંડલમાં નાખી અને એ લોકો સિરિયલ પ્રમાણે જ અંદર રાખી દેતા હતા. એટલે આખું બંડલ છે એ એમને ચાલ્યું જાય અને બજારમાં જે નકલી નોટો ફરતી થાય તેવો તેનો ઉદ્દેશ્ય હતો, એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. અત્યારે જે પોલીસે કબજે કરેલ છે એમાં 12 નોટો નકલી જણાયેલ છે અને એના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. એ બાતમી એ રીતની જ હતી કે આંગડિયા પેઢીમાં એ લોકો આખી જે સિરિયલ નંબર પ્રમાણેની નોટ હોય એમાં વચ્ચે આ લોકો આ ડુપ્લિકેટ not ઘુસાડી અને એમને રોકડમાં જુનાગઢ ખાતે રૂપાંતર કરતા હતા. એટલે જે એની ડુપ્લિકેટ not છે એનો ચાલી જાય અને એને રોકડમાં ઓરિજિનલ not મળી જાય અને પછી ડુપ્લિકેટ not છે એ બજારમાં ફરતી થાય. અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન પ્રમાણે રિમાન્ડ દરમિયાન જે આરોપી પાસેથી પ્રિન્ટર, A4 સાઇઝના કાગળો અલગ અલગ પ્રકારના અને એમાં જે ઇંક વપરાય છે એ પણ 6 જાતની ઇંક પોલીસે જુનાગઢ એમના મામા જે પ્રજ્ઞેશ છે આરોપી, એમના મામાના કારખાને એને રાખેલ હતું ત્યાંથી કબજે કરેલ છે. અને પ્રાથમિક ઇન્ટ્રોગેશન દરમિયાન એની પાસે પ્રિન્ટર 6 મહિનાથી છે તેવું જણાવે છે અને પ્રિન્ટર અને બધું મુદ્દામાલ અત્યારે પોલીસે કબજે કરવામાં આવેલ છે. હા, અત્યારે જે હજી આરોપી છે એ 21 તારીખ સુધી રિમાન્ડ ઉપર છે અને એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. વધુ વિગત હજી તપાસાઈ રહી છે.
Suresh Baliya, DP news, Jetpur.